આ મારા આવવાનું કોઈ ઠેકાણું નહીં, કેમ કે આપણી કોઈ ઇજ્જત જ નહીં. આ દારૂ પી પીને આપણી જિંદગી ખરાબ થઈ ગઈ છે, બરાબર? એટલે અમે આ કેનાલ આવતી લાગે છે તે અમે ના હોય તો અમે પડવું જ પડશે કેનાલમાં. અમે રહવું નહીં, કેમ કે આપણે તો કોઈ પહાણ જ નહીં, રહેતું નહીં. તો આપણે તાણે અમે પડીએ તો કેનાલમાં, અમે જતા રહીએ તો હું જતા રહીએ તો અમે પડવું છે. અમે રહવું નહીં, પણ ચડાતું નહીં ને. ચડે વાત તો હાલ પડો તો ખરો.
હે હલો કાકા, અલે આ કાકા બાપા, આ પેલો કેનાલમાં પડશે, દોડો નાખ.
હા, એ એ ઉપર એ એ અરે એ મટુ એ મટુ એ નકર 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 નકર
એ કોણ છે જોજો
મારે મારવું છે.
બાપા, કોણ છે જોજો બાપા.
ના નકર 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 નકર
ના,
અલે
નકર ના નકર નકર નકર
અમો પડવું મારો અમો કેનાલમાં
રાગ રાગ,
નકર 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 ઉતર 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 ઉતર.
પડવા જો. તમે મને બસાવશો નહીં, હું કાં બસાવો છો?
મોકા મોકા મરી જવું છે.
તમે ચોથી આયા છો
આ કોણ છે કાકા?
ઓમે ઓમે ઓમે
તો તમે મને બસાવશો નહીં,
તારા બા બાપા રાગ પીછે
તારો કા મરી જવું છે?
મને મરવા દેજો.
અલે ઓમ
ના ના, હું કા મરી જવું?
ના,
હેડો કે.
તારો હુડ્યા તમે શોથી આયા?
મને આમ ત્રાસ થઈ ગયો છે મારો, મારી જિંદગી બધી બરબાદ થઈ ગઈ છે. મારા નહીં આપું, મને મરવા દો.
અલે ઊભા થો.
ના, શું લઈ જાઓ તમે મને?
તમે શોથી આયા એમ કેજો. શોથી આયા તમે?
ગયો ના, અમે તો આયા છીએ આમથી.
શોથી આયા?
મારા ઘેર કોઈ મેળ નહીં આવતો અમે.
જેમ
ના
છે ગમના છો તમે?
જેમ કે કોઈ નહીં,
છે ગમના છો
ના, બધા અમે આપણી દારૂ પીતા એટલે આપણી કોઈ ઇજ્જત કોઈ. મારે નહીં રહું. મને મને ઘેરથી કાઢી મેલે છે, ગામમાં જે કાઢી મેલે છે.
જેમ નહીં હું થશે જેમ
મારે હવે રહું રહું જ નહીં. હું કેનામાં પછી મજા આવજો.
જેમ ક્યાંથી કાઢી મેલા થઈ?
ના, અમે દારૂ પીતા હતા, દારૂ
બાપા? ઓન વાગી લાગે
પણ દારૂ હું કા પીવું પણ આટલો બધો?
પીતા હતા, કોઈ કામ રાખતું નહીં.
પણ
અમે તો બંધ કરી દીધો છે, તો દારૂ પી પી કરો, દારૂ પી પી કરો છો.
તો મારો કેવો મોનો એમ કેવો હળો, તમે ખારો ચોક ધંધો ખોલે લી ચોક ગમે બતા હેડો તો એના
ચોકન બતાવશો? પણ એ કાઢી મેળશે તો પાછો અમારે ડખા પડશે, એનાથી મરી જવા જો ને પડવા જો.
દારૂ દારૂ નહીં પીવાનું, તમારો ધંધો તમે બતાવી હેડો.
દારૂ તો છ મહિના બંધ કરીને આવ્યો.
હાલ હેડો, તને ધંધો ધંધો મળ્યો તમારે
તાણા હું પીને આવ્યો છે તાણે?
અસલ બતાવશો?
અસલ અસલ ધંધો તમારે મસ્ત ધંધો મળી હેડો.
હા, આ હું પીને આવ્યો છે તાને? ગોથો કાઢો છો ચાંદો.
ના, પીધો નહીં, અમે બંધ કર્યો છે નહીં. લ્યો, તમે પીધેલો જ લાગ્યો.
આ ડોલ આખા
અમે
પણ ખોટું
ડોલો છો ને
તો મરતા હતા, અમે કહો બસાવવા આવ્યા તા ને
ભગવાને જિંદગી આલી છે ને,
એ મરા તું. હા મરા તું.
તાને.
ભગવાને જિંદગી આલી
હા,
લ્યો, તમે જ કહો છો દારૂ પી ગયા, દારૂ પી.
જીવો.
અમે બંધ કરે છે તો દારૂ પી ગયા.
પણ ગોથો મારો છે પેલે મોય પડતા તમે જ બસાયા છે તમને.
હું કા મરું પણ
તારો મરવા દો કે પાર આવે ડખો જાય.
મરી જવા તું. હા,
ના મરી નહીં દઉં. તમે ધંધો સારો ખોટો ખોલે એટલે
ધંધો તો અમે મજૂરી તો કરીએ જ છીએ.
કાંઈ
બાપા તમારે ઘેર જવું નહીં, ખાવા પીવા મળે તો હું ઘેર જવું પાછું.
ઘેર જ જવું નહીં. ઘેરથી કોણ કાઢી મેલશે આપણને?
અને મજૂરી સારી હોત તો અમે મજૂરી તમારે હેતર બેતર સર
કાકાનો તબેલો છે અમારા કાકાનો.
અરે આપણે ગમે ધંધો મળે આપણે
આપણે સારું આઠથી આવે છે બસ.
એ તો બધે ધારોડો હતો.
હા, સોન ભરવાનું ક્યારે સોને ભરશું?
અરે ગમે તે પૂછી લેવું કોઈક બતાવશે જેમ
અરે પૂછેમાં કાકો ને સી કરતો
તમારા કાકોને પણ અમારે તો કાકાને શું ઓળખતા હોય તમારા કાકાને? અમે
તો ઓળખાણ અમાર પાડવી છે કે
ખોટું કેનાલ પણ મરી જવાય.
આ મારે જતો ડાખો જતો રહ્યો, આ કાલ પટી જાય.
અલ્યા ભગવાને જિંદગી આલી, જીભા આલી છે, કોઈ મરવા નિહાલી કોક જણો મોણા.
ના ના વાત સાચી છે, પણ આ તો પટી જાય એમ કેવું છે.
આ આવો તો તમે કોઈક બીજો નહીં ખવાડશો કેનાલો પડવાનું, કોઈક છોકરો નહીં ખવાડો તમે.
આપણે થોડો કટકો રોટલો ખાવો અને કામ કરવું,
છોકરો આવડું રહે ના આવી કેનાલો પડવા તો શું કરવાનું? કોકનું છોકરું ખોઈ દેવો કા?
આપણે પીવાનું તો સજ નહીં,
અમે રે છોડી જ જોઈએ.
અરે હેડો,
તો આપણે તો કામ બતાવો, આપણે કામ કરશું.
એ તો બધું તમે બતાવી છે, બધું તો થાય.
કટકો રોટલો હાલશો ને મરસો હુક્કો હાલશો તો ચાલશે.
એ તો ખાવા પીવા બધું મળી રહે, ચિંતા નહીં કરો.
ખાવાનું બધું મળી રહેશે.
ના આપણે તો બાજરીનો તો ખાઈએ છીએ, ગવાનો થોડો ઓછો ખાઈએ,
હા
અરે મકાઈ નો આલો છે.
મકાઈનો તો ગેસ થઈ જાય સારું, પછી પેટમાં પેલો વાયુ ઉપડે તો
હા, તહાનો ખાવો છે તને તમારે
અલ્યા જવાની ઘે ખવડાવશું,
જવાની ગેસ આવે, જવાની ગેસ તો અસલ મજા આવે.
તાર જવાની ઘે ખવડાવશું,
બંટી ખા હો
બંટી આખી ના ખાઈએ અમે તો, બંટી તો એને પેલું દળીને કાલે તો ખાઈએ વળી.
તાણ. હા, ગે કર્યા છું ગે
હા ગેસ તો ચાલે.
બાફી નાખશું.
હા આ તો તમારે તો વાત તો જબરજસ્ત સારું,
તાણ.
સકા
તો મજા આવી જાય એવું લાગે છે. થોડી ઊંઘી જાવ તાન, ઊંઘવા જ દે, આખો દાડો ઊંઘ્યો નહીં, ઊંઘવા દેજો.
ઊંઘું નહીં.
ચોકણ ઊભું રહી.
હા સારું જબરજસ્ત હોય કે પાણી
અલે બાપા
એ હું કઉ છું
આવે છે ને.
પાણી પીવા છે, બાપા પીવા દે.
ત્યાંનો તકલીફ આ ડોહો. હું હું કહું મારી
ચાલો તો છો તો થોડું
અલે
વાત સાંભળો
ઊંઘવા દો, થોડું ઊંઘવા દો.
તો તમે આ જગ્યા જોવો, તમને ખબર પડે કે તમારે
તમે જગ્યા જોવો, ખબર પડે.
જોવો
ઓવા ઉઠજો.
ઉભા થો.
જો અમારે તો જેવો લીલો યાદરામાં હશે મારું
તમે લોકો સોણ બોણ ભરવાનું છે તો સોણ ભરવાનું કીધું હોત તો
ત્રણ બાર પર નહીં ઓમ જો
ઓ મેળો.
ભરી દોત કે પેલા. આ તો ખાડા કરીશું તો ઝાડ તો નહીં પડતા.
ના ઈ જઈએ પૂછી
અલે બાપા આ તો દોડે.
શું કરો છો?
હું સલે ભાઈ, આ ધવન પોણી પડીએ છીએ ભાઈ.
શું કરો છો? આવો તો મજા મજૂરી કર્યો.
હા, ક્યાંથી આજે તમે ક્યાંથી આયા
ઓવો લાવો,
જો
છે?
તમે કટકો રોટલો આવશો કે
અમે માણસ લાગીએ કે આરો ભાઈ આવતો હતો કે કેનાલ પડતો હતો.
ઓહો, અમે તો આલસ્યું જ કહો. ઓહો, કેનામાં પડતો તો ચેપ પડતો તો
ઓહો તે પછી શીખ દારૂ પીવા તો શું કરે
મગજ ખરાબ થઈ ગયું છે કુવાનું.
ઘેરથી કંટાળને હેડી ગયેલો જબરદસ્ત,
અલે ઉતરો
હા,
ઘેરથી ઘેરથી કંટાળને હેડી ગયેલો.
કે આ ઉતરો,
એવું છે.
આવો ના.
ઉભા રહો, પેલા વાત કરું છું.
એટલે હું કહું છું તું ના તો તમારા શેઠ બેઠ હોય બોલાવો તેવાનો ના તબેલામાં રખાઈ.
હા, પણ આ તબેલામાં રહ્યો માણસ જ લાગતો નહીં ને આ ડાફરે માર માર કરે છે જોજો.
મગજ આ કોમ હાલતું નહીં, શું કરવાનું?
એવું છે.
હવે તમારે શેઠ બેઠ હોય બોલાવજો.
અરે પેટ ભરવું હોય તો વળી તબેલામાં રહ.
પણ મને કોમ શું ફાવશે તે? અમે તો આ સ્પેશિયલ અમારે છે આ ઝાડવાનું ગુડ કરીએ છીએ અમે.
કોમ તો ના તમે તમારા શેઠને બોલાવજો, મને હા તબેલામાં રાખા તો સોન બોન પડશે.
ના ના, હેડો તો હું શેઠ અંગાથી મુલાકાત કરાવું, વાતચીત કરી લ્યો, શેઠને ગમશે તો રાખીએ મોણસ, બરોબર?
હા બોલા, હા બોલાવડો તા.
હા, હેડો.
હાલો કોમ તો બધું કરે છે.
આના એ આ રણછોડ, આ લે.
હાલ હું બોલી આવતા હું.
લઈ લે.
હા, તમે બોલી જાઓ તાણ, હાલો.
ના પાણી પેલું બાકી જ વેડી દે, અમે આવીએ. લે હટજો હટજો.
લો, માણસ હારો માણસ અસલ છે.
હેડો.
અને તો મદદ મસાલી કરશે.
મજૂરી કરો એવો છે કે બીજું કઈ નહીં, અમારા શેઠ થોડા આકરા છે.
ખાવા પીવા બધું તો
જોવું પડે એવું જ નહીં, નહીં થવાતું.
પછી આકડા પણ કોમ તો જબરદસ્ત કરો છે.
એવું છે ના, કોમ કરતો હોય વાંધો નહીં, આમ કોમ કરે એવું જ જોવે છે.
ઓહો. તા તમે કે બહાર પગા પગા છે તમારે કરી દે.
લે હું કાકુ પછી રાખ વાત કરું છું.
એટલે આ ચાલુ આજે આવતા રહ્યા.
ઓ બા.
ખરા હા, માણસ લઈને આવ્યો છે, આપણે રાખવું છે.
બોલો, માણસ કયો છે?
આ બેઠો એ.
હા, એવું માણસ તમે તબેલામાં રાખો છો?
જીમ
હા,
માણસ તો
તમારે તબેલામાં રાખો તો તમારે ખેતી કરાવી હોય તો જે કરાવવું એ.
કોમ
દેવાભાઈ પૂછીએ, હું કરું દેવાભાઈ?
એમ નહીં, માણસ તો જો પેલા પેલા પટી ગયો એવું બે હસન.
પૂછીએ મરી ગયો
કમ્પ્લીટ તો લોચો આવ્યો તમારો પાસે.
કમ્પ્લેટ તો પૂછ્યા પૂછીએ પાછી જશે તો ખવડા પાછા નહીં પડે તો એ પાછો નહીં પડે.
આ તો તમે રોટલા ખવડાવ્યો ને એટલે માણસ તૈયાર ઘૂઘરા જેવો થઈ જાય, અમાર મારા જેવો.
હા, એટલે અમારો રોટલા ખવડાવો એને રાખવાનો છે.
જબર કોમ કરશે.
પણ કોમ કરશે
અરે મારે ટેકો થઈ જાય કે શેઠ?
આ તો કેનાલો પડી જતો તો બસ આવ્યું હોય.
તેના ઉપર તો અમે જોડે લાવ્યો.
કેનાલમાં લબડે તો માણસ.
હું કેવું છે આમ તારું, હું કેવું થાય કે
રાખી લઈએ તેડો પાસે.
તો તબેલામાં રાખો કે પછી ખેતી કરવા રાખો એકાદા કઈ ખાઓ.
એ શું પેલો કરે, પેલા કોયલા ભરી લે ફટફટ, હું કરી તું
હા, ખૂબ ભર બેટા, તારે વાતમ તો નહીં યાર, તું સોણ પર રહેતા તે તાર
તાણ ફટફટ ભરી લે.
જો તમે એવું કહેતો તો હું બેની તો આમ આમ
તો પેલી તો દાવામાં તો શું બરોબર એટલે બે જણા
હા
એ પેલો ટોકર જે ભરી ભરી નાખવા પડે
વેલજી ને રણછોડભાઈ બે કોને વાયકા નાખી લે તો પેલા બે હોમ
ભલે એ બે કોયલા ભલે
તમારે રાખો તો રાખો
ના ના, રાખી દો તબેલામાં વાંધો હોય, એક માણસ ખૂટે છે.
આવું.
બધા ખવડાવ પીવડાવજો, બીજું હું કહું.
ના ના શેઠ, પેલા બાપ ખેતીમાં કયો કાઠું વધારે પડે છે.
પેલ નાખે દાવ કે રે.
અલ્યા ખેતીમાં તમે બે જણા નહીં, પછી તમે એકાદો જતો રહો, તમારે બે જણા રાખીએ પછી.
હા
હું જાઉં બાપા ઘેર.
તમે જતા રહો એકાદો ઘેર પછી
હા તા
હા,
બધા ખેતીમાં શું કરવા છે પછી જતા
નહીં અમન બોમો બોમો કૂટો કાઠો કર્યો છે યાર.
હા તો ઉપર તો શરમ આવે તો ભાઈ જોયું છે, શરમ આવે
આમ ફરી લઈ જા. અલ્યા
આ ઊભો ભાઈ, આ કેમ ઉપાડી છે?
પાછી.
આવો માણસ રાખો છો ભાઈ.
હા, એ તો પેલ નાખે.
આ તમારા છોકરાને આટલો બધો પછી
લઈ રમત થઈ લે, આ મજૂરી કરવા આવ્યા હોય કામ
આ તો ભાગ્યું છે હોય અમારે.
તમારા કાંઈ પાસે આવો આયા અને રાખી લો તાણ.
કોઈ રોટલો રાખશો કે?
હું
રોટલો રાખશો કે?
એ જો આટલું બધું છે, આ જમીન છે.
બધું ટાઈમે મળી જાય, હરખી રીતે કામ કરજો.
નહીં ખાવા મળશે હોય તો ખાવા પીવાની તો લેટ છે.
પછી આ તેના પર તો દૂર લાગે છે પણ તમે ખાવા પીવા રાખો તો તમારા કોમ રૂમ નહીં પડે.
હા, તે ખાવાનું તો આચ્યું પણ પગાર ના મળે બસ ખાવાના લે.
તો પકડાવી દો.
હા, હેડો થોડો લુગડો બુગડો નો તહેવારોમાં હાસવી લે, બીજું શું ખાવા પીવાનું ને લુગડો નું રાખવાનું
હા, વાહ, સમજી. બીજું અમે એવું કહીએ તા ખોટું મરી તો તું ના કરતા પેલો લાદો હોય.
કયો ના સીધે
અમે અમે ઓળખતા નથી કહેવાય.
કરે ભાઈ, ભાઈ કોમ કરે
હા, ફોન તો કર્યો.
બધું ફાવે.
બધું બધું.
આ બેહો દોતા ફોન પડતા
હા, દોવાનું કયો, ટ્રેક્ટર ચલાવવાનું કયો, ગાડી ચલાવવાનું.
તો ડ્રાઈવર છે પાછો.
એવું છે.
ગાડી ચલાવે તો ચલાવે.
હા તે તમે છે ને બેનજી, આ સાર બાર વાઢવાની થાય ને તો ટ્રેક્ટર લઈને દવા લઈ જવાનું.
હા વધુ નહીં, એમ તો અમારા એટલું અમારા માથા ઉપર તો યાર ચાલે પડી.
હા તો પણ હું કહું છું મેં લીધું છે મને કોઈ કમિશન આપજો પાછા થોડું. શું કીધું?
હોવાસી ને અમાર કરવાનું પાછ તમે.
મોડા તો બોસ થઈને કમરતા થોડું કમિશન આપજો કે હું કહું છું મોડા એમ અસર તો બધા લાયા.
હા ચાલો.
હા કા
એ તમે બે હટજો, પેલું કોણ વાળો હટજો, કોણ તો રાખવાનો છે.
હા હેડો. તો એ વાન લેતો વન પેલું હા હા તો પેલા
મોટા તો વાર છે,
ચાર પણ ભળી દેવડાવી.
હાલ હાલ તો પાછા આકરા બાકરા ના થઈ ગયો કોમ કરાવજો
મોટા તો વાર છે.
હાલ
રાખજો બા, અમારે લોડ પડે છે.
પોરા પણ કરાવવું છે.
બરોબર હું રોટલો લેતા આવું, પાણી ગરમ.
હા વસ્તુ પેકિંગ લે
એ તારો પોણી પૈ દે, હટજો જલ્દી હેડો. તમે એક તો કોઈ દાદા મારતા નહીં, એક તો અમથી આમ બેડ જ મારો છો.
મોઢું તો છે
જોઈ થાય.
કોને જોવું છે?
તમારું.
નહીં તો હું કોમ વાળો હેડ હેડો. દે ભાઈ તમે જોતા પેલી વાડીમાં
લે અમે જઈએ તા.
હા એ હું વારે જો પેલા વીડિયો માં
શેઠ અહીંયા ધામ પાણી વેરવાનું છે.
એ વાળ પૂછા દેવા ભાઈ બતાવશીએ તો
લેણમાં
હા દેવાભાઈ.
હેડો
પેલા ભગવાન કહી દે બે
ક્યાં તમારું?
બતાવો, હું કોમ બતાવો.
કોમ કરે ફટફટ હેડો.
ઓ બોલ નેસું ઉતારજે એક. હા ઉતાર નેસું. હા બોલો. જો તમાર આ આ તમે બે જણા બરોબર, તાર નામ શું છે?
મારું નામ
હા ડુંગરભાઈ.
અરે એ ડુંગરભાઈ.
પેલા કહેતા હતા કે ડુંગરભાઈ નામ છે કે, તો ડુંગરભાઈ અને આ રહ્યો છે પેલો રહ્યો બાઘો, બરોબર?
ઓહો ઓહો. હા બાબો સર.
તમાર હા બાઘો છે.
અને તમારું નામ?
આ નવા આયા કું?
ઝાલુભાઈ મારું નામ છે, બરોબર?
જાલુભાઈ સાહેબ.
હા આથી હું તમારા શેઠ અને તમારા ગાયોનો હાસવાનું છે. ખાલી ગાયોના સોણ ભરી દેવાનું, સાન નાખવાની, દોવા ટાઈમે દોઈ નાખવાનું, પાણી પી દેવાનું, એ બધું કરી દેવાનું, બરોબર ને?
કશું હા હા બધું કરી દે.
હા રેડો, આ સોણ ભરી દો, પછી બીજું બતાવીએ કોમ. હેડો બે જણા સોણ ભરો, હેડો એટલે હેડો, મોડું નહીં કરો, કોઈ પાણી બતાવી દે ને એવું કરજે બધું.
લેડો તો પાવડો પડ્યો. પેલું બીજું તો કરી લેતા આવો.
આ લઈ જા ને, એ થોડું આ હું ભરું વધારે પર થોડું એ લઈ જા, પેલા ઉપરાવીએ તારા ના ઉપાડવો છે એ બધું ભરી નાખો,
લે આમાં ભરવા
અમને લાગી
એમ જરૂર લાવવું પડશે.
તારા માથામાં લેમો
હરખું ભરી દેવાનું હોય છે, રહી ના જાય એવું નહીં કરવાનું.
ના રહી જાય, ના રહી જાય.
હા બસ લેડો, એટલું ઉપાડી દો.
લડો ઉપાડ દ્યો.
લે તો પાડે લે.
તમારે તમે તમે તો
ના,
પેલી ગાડી રહી ને એના પેલો કર્યો હોય દરવાજો રહ્યો એ થઈને જતા નતો.
એ બોલતા હતો એ.
ગાડી ઉપર થઈ
અરે ગાડી પર થઈને દરવાજો રહ્યો એ થઈને નાખ્યા ઉચેલો આમ મુદ્દે કાવા ઓય દરવાજો રહ્યો ખોલી દો.
એ હેડું છે. લ્યો, ઓય તો કોમ રાખે પણ આ તો સોણ ભરવા રાખે. ઓય તો કોમ કરવા ના રવાય યાર. આવું સોણ ભરવા ના ફાવે.
અમારું કામ આવું કરવાનું, કટકો રોટલો ખાવાનો, લ્યો સોન ભરવાની, સોન ભરી કાઢી પટી ગયું છે. અમે શું છે કામ હતા છે પૂછવું પડશે. આપણે તો હું આપણું કામ જ કરવું છે કે જો ભાઈ.
હા વાત કહો ડુંગરભાઈ, સોન પટી ગયું ને તમારે ભરવાનું તો પેલો રે બુરા કાપી નાખો બે જણા.
હા શેઠ, હા પટી ગયું.
હાલો ટોકરમાં મેકી દો.
જો છોકરા ઉપાડતા તો
અરે મારા ના ઉપર યાર, તમે મેક્યું હોય તો બાબા ભાઈ એ ટોકર મેકી દો અને બે જણા પેલા પૂરા છે એરા કટિંગ કરી નાખો પેલા મશીનર.
એવું
કોની ફરું પડશે કાકા
એ તમે બે હવાના બધું સંભાળવાનું છે.
આ પૂરા નાખી દેડો છોડીને તાન કાકા.
કાપી નાખો પેલા પેલું લુડિયું
આપવાનું લેતા ગયા છોકરા
કાપડ નાખવું પડશે.
આ હું લે એને કાપી નાખો,
લ્યો
કાપીને ઢગલી કરી દો પણ નાખજો.
લાઈ તું બે કે મોટા ભાઈ તમે ના ખાઓ. આવો તો હું પેલા ઘણું કામ કરી દીધું છોકરા. આ તો હું વાયકણ આવ્યો, વાયકણ પેલો વસાવી. આ તો મને કાઢી મિલો ગેસ એટલે હું વાય આવ્યો.
હા કાપવાનો જલ્દી વાતો કર્યા કરે.
અરે શેઠ હા તો કહો, થોડી વાર હા ખાવા દો.
હા તો હા નહીં ખાવાનું એટલું કાપી નાખવા એટલે પછી ફોન કાપી
આયા તો ના કામ કરાય કરાય કરો છો.
એટલે પછી બેહવાનું જ છે.
એ તો બસ બેહવા દે શીખા.
તો વધારે મિલજે છોકરા.
ખાલી કાપો કે યાર એ તો ભાઈ લે લઈ લે લઈ લઈ લેડો. આ પૂર્વ મેં કીધે લે બાઘા, આ મેં કીધે પેલું હેડો.
આપણું હરખો કર એટલે મારથી બારા
અલે જોતો નહીં આ શું કર્યું તાર બધું સાર વેરી છે યાર.
પછી કોણ મેળી છે હરખી રીતના તો છે.
તું એ આમ નવ મજૂર આવ્યા એટલે નાટક કરવા માંડ્યો ભાઈ. એટલા મેં કીધું હેડો
મારતા મારતા લાગુ કડક તું શેઠ આવે.
ના કડક જ છે.
આ તે અને હું વાતો કરું છું લે અરે એકલા એકલા આ જબલું લઈને જવાડો પેલું મકાઈ વાટ દેવાળો
આ મકાઈ તો વાઢેલી પડી છે.
બીજી વાર દેવો જડો ઉપરો તે હાલો આ વાટા.
લ્યો લઈ લ્યો તમારે વાઢવાની.